માં તમે પાવો એક દાડો પલમો ડોલાયો હોય, મારી કાળકા તમે હાલોલ કાલોલ ગવરાયું હોય, આદિવાસીઓના મલકમાં આગવી ઓળખેણ રાશિ હોય. માઢુડી રોમ લાવજે પ્રભુ મારા.
હે સભાવાળો, હે પંચવાળો, હું પગના ઝાડવે વાહો કરનારી મારા ગોગલા હેડાનો ધરમ કાળકા માતા વળી ભાઈ. હવ ને હારું હવ ને મજા. જયેશભાઈ, દલપુજી, ધવલ, હવ ને હારું. ઢોલી જેડી વાળો ભાઈ, હું પગની ટાઈગર મહાકાળી બોલું ભાઈ. હે સભાવાળો, કળ કુવાસી બાળ હવને મજા ભાઈ. ભાઈ જયેશભાઈ, તમારું ગાયન ઢોલનું ગાયન ભગવાન મારો પ્રભુ રક્ષા કરે. આ ફૂલે મજા, મજા. હવને હારું હારું હાવું મારી કાકા. હવને.
મારા કપૂરજી ભુવાજીની મારી 64 તમે અમર નિશોનીઓ રાશિ હોય. મારો વાલના વાલે સો આવો. એ કોબણી ગોમના નેવોમો તમે આગવી નિશોનીઓ રાશિઓ દેરા બોલો. કપૂરજી ભુવાની 64 બોલ એટલે ઊંચું જોવા તો આ બના તારા ગણ, નેચો લમણો વાળ તો પતાળનું વેણ કાઢ. ગોમે ગોમોનું મોનવી આજ કોબડીમાં આઈને ઘેર જતું રહ્યું. અરર મારા ભુવાજીની યાદો રહી જી મારી 64 બોલો ના. મારી પ્રભુ વાણી ખમાતન દિરાયાઓ. અમારો શેવાળો શીશા પર હવે અમે ઘેર જઈએ, ઘેર જઈએ રે. એ ઘેર મારી વિહેત જોવા, હવે અમે ઘેર જઈએ રે. એ ઘેર મારી વિહેત જોવા, હવે અમે ઘેર જઈએ રે.